રીતે કરો, બરોબર? એટલે એક જમીન ચકાસણીની વાત ચાલે છે. અત્યાર સુધી શું જે કંઈ સરકારની સિસ્ટમ હતી એની આપણે વાત નથી કરવી, એમાં રિપોર્ટના હતા બધા એ પ્રોબ્લેમ એક બાજુ. આપણે હવે શું કરવાના છે ને આપણા હાથમાં શું છે એના ઉપર આપણે આગળ હાલવાનું, બરાબર? એટલે એ રીતે આપણે જમીનનું પૃથ્થકરણ કરાવી અને કેટલું ખાતર નાખવું. એક તમને કદાચ રિપોર્ટ તમારા હાથમાં હોય જૂના પાસે, એક તમને સરળ ગાઈડલાઈન આપી દઉં. આપણે ડીએપી કેટલા વર્ષથી આ વાપરીએ છીએ? ઘણા વર્ષ થઈ ગયા. હવે મારા અનુભવ પ્રમાણે અને વૈજ્ઞાનિકોના અનુભવ પ્રમાણે આપણે આ વખતે મગફળીમાં, બરોબર, એમોનિયમ સલ્ફેટ અને સુપર ફોસ્ફેટ વીઘે 6-6 કિલો નાખવું છે. એટલા જ રૂપિયામાં જે ડીએપી યુરિયા તમે વાપરો છો એટલા જ રૂપિયાની અંદર વીઘે 6 કિલો લેખે મગફળીમાં જનરલ ગાઈડલાઈન છે. પછી કોઈનું બહુ સારું હોય તો ઠીક છે, ઓછું નાખે તો ચાલે. બહુ કોઈનું નબળું હોય, જમીન હાવ એવી નબળી નથી તમારા સિંગજ ગામની, તો 12-32-16 પોટાશ થોડોક નાખવો જોઈએ મગફળીમાં, બરાબર? બાકી પોટાશની આમ જનરલી લગભગ બધાને સારો હોય છે, પણ કોકને રિપોર્ટ એવો આવે તો આપણે 12-32-16થી 6 કિલો નાખવું, બરાબર? આ તમને મગફળીનું જનરલ ગાઈડલાઈન. પછી વચ્ચે કોઈ નાખવાની જરૂર જ નથી. વચ્ચે ત્યારે જ નાખવાનું રહે તમારી મગફળી જો પીળી દેખાય ને તો. પીળી થવાના બે કારણો છે. એક છે એમાં બહુ વરસાદ પડે ને તો તમને અનુભવ છે કે એમાં પાણી ભરાયેલું રહે ને એમાં એમોનિયમ સલ્ફેટ તમારે નાખવો પડે. અને એના સિવાય જો પીળી એમને એમ પડે તો ફેરસ સલ્ફેટ ને લીંબુના ફૂલ આવે છે, બરોબર? 20થી 25 ગ્રામ ફેરસ સલ્ફેટ લેવાનું અને 10 ગ્રામ લીંબુના ફૂલ એક પંપમાં ઓગાળી અને તમે છાંટી દો એટલે પીળાશ નીકળી જાય, બરોબર? એ આયરનની ખામીને કારણે છે, બરોબર? એટલે પછી મગફળીમાં કાંઈ આમ તમને તાન ચડી જાય ને લીલી જોઈને, એગ્રોવાળા કે આ વધનું વાપરો ને, એ કાંઈ કરવાનું નહીં, એને સાંભળવાનું, એની ચા પીયાવાની, કાંઈક ગાંઠિયા ખવડાવે તો ગાંઠિયા ખાઈ લેવાના, પણ આપણા મનમાં ગાંઠ પાકી વાળવી કે પછી ખાતર એકે નાખવું નહીં, બરાબર? ભલે આપણા ભાઈબંધનો હોય કે વેવાઈના છોકરાનો હોય, ગમે એનો હોય, આપણે એક હાવેણી લેવાય 3 રૂપિયાની બર્ધન ચોકમાં ઘટાડવાની મહેનત કરતા હોય ખેડૂત, હું જોઉં છું, તો પછી આ આપણે 300, 400, 500 રૂપિયાના ડબલા હાવ નાખી દઈએ, એનો કોઈ અર્થ નથી, બરાબર? અને છોડ હંમેશા છે ને જમીનમાંથી તત્વો લે છે.
તમે ઉપર છાંટો ને એ તો લીંબુ શરબત જેવું છે. તડકામાંથી આવો, લીંબુ શરબત પીવો એટલે અડધી કલાક મજા આવે, પછી જમવું તો પડે કે નહીં? એટલે તમે જે કાંઈ વધની દવા કે કાંઈ દઈએ ને તો કાંઈ નાખવાનું નથી. અને બીજું આપણે આરએસી આ સિઝનમાં આપણે એક વખત તમને કહીને કાંઈ અમે ભાગી જવાનું નથી. અહીંયા બાજુમાં ઓફિસ છે, મોબાઈલ આપણે હવે ભગવાને આપ્યો છે. તમને કાંઈ પણ મુશ્કેલી પડે તો આ બેનને તમારે ફોટો મોકલવાનો. કોઈ રોગ જીવાત ગમે એ કાંઈ થાય, બરોબર, તમે ફોટો મોકલશો એટલે 12 કલાકમાં તમને સાચું માર્ગદર્શન મળશે. અત્યારે તમે માર્ગદર્શન શું છે, બાકીવાળા પાસે જાવ છો એગ્રો, બરોબર, આડે ધડ એ કહે કે ન કહે, આપણે કે દવા બાજુવાળાએ ચાલુ કરી એટલે આપણે છાંટવી જ છે, હે, એવું નથી કરવું, બરોબર. પછી જો કપાસ વાવવાના હો તો કપાસમાં દેશી ખાતર સાચું છે. અમે ગયા મહિનામાં તમને સંદેશો આપ્યો હતો કે ભાઈ ડીકમ્પોઝ બેક્ટેરિયા નાખો એટલે બધું હળી જાય અને સોમાભાઈની 11 નંબરની ચા જેવું કાળું ખાતર થઈ જાય.
બધીને ઉતારજે આમ ફરતો. મીટિંગનો ફરતો બધે ઉતારજે. એક સાહેબનો ન ઉતાર્યો,
હવે તમારામાંથી જેને કર્યું હોય એને,
ઉતરે ઉતરે.
બધું ફરતો.
ન કર્યું હોય તો હજી કરવામાં વાંધો નથી. આપણી પાસે 15-20 દી છે.
તું ના રહી જાય બસ. લાવ તારો મોટો આમ ફેરવી.
જાગીને આમાં 20-25 રૂપિયાના બેક્ટેરિયા આવે. 1 કિલો ચણાનો લોટ, 1 કિલો તમારે ગોળ હળેલું, એ નાખીને એક પીઠમાં બનાવીને તમે છાંટી દો, બરોબર, તો પાકું ખાતર થાય.
ચા તો તું નથી પીતો.
એટલે જે થોડીક આપણે કડાકૂટ ઓછી ફાવે ખેડૂતને, કારણ કે હું ખેડૂતનો દીકરો છું, એ કડાકૂટ થોડીક કરવાની ટેવ પાડવી, હે, અને એ રીતે આપણે પાકું ખાતર કપાસમાં ભરી દેવાનું. કોઈ ખાતર આપવાની જરૂર નથી કપાસમાં વાવો ત્યારે. ના, દેશી ખાતર નાખવાનું. પણ તમે ઓલું જો કેમિકલ ખાતર ડીએપી કે આપણે બહુ પૈસા વધી ગયા હોય તો ઘણીવાર નાખીએ, એ નહીં નાખવું. પછી કપાસ ફૂટ એકનો થઈ જાય એટલે 5 થી 6 વખત આપણા પાસે જે પાણી હોય એ પાણી પાઈ અને એક વખત યુરિયા, એક વખત એમોનિયમ સલ્ફેટ વારા ફરતી બેયની બેગ લઈ રાખવી અને ટાઈમસર લઈ રાખવી. નહીંતર શું છે, જ્યારે તમે જાગો ને તેથી સરકાર પાસે ખાતર ન હોય. હા, એટલે અગાઉ આયોજન કરી લેવાનું અને આપણે 5-6 એગ્રોને પૂછી રાખવાનું, એટલે આપણે હાથવગું કરી લેવાય. ડાયો ખેડૂત કેને કહેવાય? બિયારણ અને ખાતર અગાઉ આ ઘરમાં રાખી દઈએ ને એ ડાયો ખેડૂત કહેવાય. પછી ઓલા વાદળા જોઈને જાગે ને એમાં મેળ ના આવે. પછી શું થાય, ટાઈમે ન મળે એના કરતાંય આપણે ક્વોલિટીમાં કોમ્પ્રોમાઇઝ કરવું પડે. પછી ઉધારવાળું કે નબળું બિયારણ આપણે આવી જાય. પછી બીજી વાત આપણે લેવાની છે કઈની જાતની. એટલે કપાસની અંદર આપણે થ્રુ આઉટ છે ને ફૂલ આવે ત્યાં સુધી આ યુરિયા અને એમોનિયમ સલ્ફેટ આપવું વારાફરતી.
પછી જ્યારે ફૂલ આવે ત્યારે પોટાશ 6 કિલો આપવો, થોડોક મોંઘો છે.
આ એમોનિયા અને આ યુરિયાનું પ્રમાણ કેટલું રાખવાનું છે?
6 કિલો.
વીઘે 6 કિલો. એટલે કેટલા દિવસની અંદર?
એ તમે 10-15 દિન ગાળે પાણી પાતા હોય ને, પાણી પાયા પછી એક દોઢ દિવસ હાલવા જેવું થાય ને, ભલે ગારાવાળા પગ થાય તો અમે શું સારું થાય, એટલે ડોક્ટરો તો કહે છે, પણ આપણે તમે ભાઈબંધો શું કરો, પહેલાં ખાતર છાંટી દો, પછી જવા દો પાણી, એટલે એ ભાઈબંધ આવેલો જાય તળિયે, હે કાં હવામાં આવેલો જાય તડકો હોય તો.
હા, ઢીલો. ના ના, એ તો.
એટલે આપણે યુરિયાની એફિશિયન્સી વધારી.
વાત સાચી હો.
આપણે આજે સમજો કે 300 રૂપિયા યુરિયાના ખર્ચીએ તો એ આપણે એમાંથી 150 રૂપિયા તો કામ આવવું જોઈએ ને, હે? નહીંતર જો તમે એમને એમ ખાતર છાંટીને યુરિયા છાંટશો એટલે એ તમને 100 રૂપિયા કામ આપશે, 200 રૂપિયા તો હવા અને જમીન લઈ જાય. અને એમોનિયમ સલ્ફેટ એટલે નાખવું છે કે એમાં સલ્ફર હોય ને.